નસવાડી તાલુકાના ત્રણ ગામોમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. 185 લોકોએ તેનો લાભ લીધો હતો. નસવાડી તાલુકાના ત્રણ ગામોમાં વિશ્વ હિન્દુ પરિષદ સેવા ભારતી તથા નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશનના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દ્વારા કુલ 185 જેટલા ગ્રામજનોએ આરોગ્યલક્ષી સેવાઓનો લાભ લીધો હતો. વિગતવાર જાણકારી મુજબ, તારીખ 13/12/2025ના રોજ રતનપુર, કપરાલી તથા ઘુંટી આંબા ગામમાં અને તારીખ 14/12/2025ના રોજ લાવાકોઈ ગામ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાવાકોઈ ખાતે યોજાયેલા કેમ્પમાં ડોક્ટર શીતલબેનની ટીમ દ્વારા ગ્રામજનોની આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન સામાન્ય રોગોની તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, તાવ, શરદી, ખાંસી સહિતની બીમારીઓની ચકાસણી કરી જરૂરી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. દૂર દરાજના વિસ્તારોમાં રહેતા લોકોને ઘર આંગણે આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ થવાથી ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કેમ્પને સફળ બનાવવા માટે નસવાડી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન બબલુભાઈ જયસ્વાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરી અને માર્ગદર્શનથી કાર્યક્રમ વધુ સફળ બન્યો હતો. આયોજક સંસ્થાઓ દ્વારા ડોક્ટરોની ટીમ તથા સહયોગ આપનાર તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ સેવા ભારતી અને નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશન્સ દ્વારા ભવિષ્યમાં પણ આ પ્રકારના સેવાકીય કાર્યક્રમો યોજી ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય જાગૃતિ ફેલાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.